વેકેશન શરૂ થયું છે તો થઈ જાવ તૈયાર, મનફાવે ત્યાં ફરો. ઉનાળુ વેકેશનને લઈ જીએસઆરટીસીનો મનફાવે ત્યાં ફરો યોજનાની જાહેરાત. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં મનફાવે ત્યાં ફરો યોજના ઉનાળુ વેકેશનને લઈ જાહેર કરવામાં આવી છે. એસટી આપની સલામત સવારી અંતર્ગત રાજ્યના નાગરિકો માટે એસટી વિભાગ દ્વારા ઉનાળામાં ગુજરાતભરમાં આવેલા તીર્થ સ્થળો, ઐતિહાસિક સ્થળો ઉપર લોકો સરળતાથી અને સસ્તા ભાડે ફરી શકે, જેથી gsrtc દ્વારા મનફાવે ત્યાં ફરો યોજના જાહેર કરવામાં આવી છે. માત્ર આઠસો પચાસમાં ચાર દિવસ અને ચૌદસો પચાસ રૂપિયામાં સાત દિવસ ગુજરાતના કોઈપણ સ્થાને ફરી શકો છો. એસટી નિગમ દ્વારા આ યોજના તમામ ગુર્જર નગરી અને એક્સપ્રેસ બસોમાં લાગુ પડશે, તેમજ નોન એસી સ્લીપર કોચમાં પણ અમલી કરાશે. આમ ગુજરાત એસટી નિગમ દ્વારા મુસાફરો માટે ઉનાળુ વેકેશનને ધ્યાનમાં લઈ મનફાવે ત્યાં ફરો યોજના જાહેર કરવામાં આવી છે. gsrtc સાહેબ, અત્યારે જે મનફાવે ત્યાં ફરો યોજનાની જે જાહેરાત કરી છે, શું છે માહિતી વધારે?
મુસાફર જનતાને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત એસટી નિગમ દ્વારા મુસાફરોને ઉનાળુ વેકેશન દરમિયાન મન ફાવે ત્યાં ફરો, રાજ્યના ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળો ફેમિલી સાથે મુલાકાત લઈ શકે તે માટે મન ફાવે ત્યાં ફરોની યોજના અમલમાં મૂકવામાં આવી છે. જે યોજના અંતર્ગત સાત દિવસ તેમજ ચાર દિવસનો પાસ મુસાફરે કઢાવવાનો રહેશે. એ પાસ કઢાવતા મુસાફર સાત દિવસ કે ચાર દિવસ જે મુજબ તેઓએ પાસ કઢાવ્યો હશે તે મુજબ તેઓ ગુજરાતની હદમાં જે ધાર્મિક સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે તે જગ્યાએ ફરી શકશે.
સાહેબ, જે અંદર અત્યારે જે વાત કરી તમે ધાર્મિક સ્થળો પર ફરવાની ને ઉનાળુ વેકેશનને લઈને આ જે જાહેરાત કરવામાં આવી છે, કેવું ભાડું રહેશે અને કેવી કેવી સ્કીમ છે એની અંદર, યોજનાની અંદર?
આપણે ગુજરાત એસટી નિગમની અંદર અલગ અલગ પ્રકારની સર્વિસો ચાલે છે, જેના અલગ અલગ ભાડા નિયત કરવામાં આવે છે. જેમ કે આપણે લોકલ, એક્સપ્રેસ અને ગુર્જર નગરી છે, તેની અંદર પુખ્ત વયના માટે ચૌદસો પચાસ સાત દિવસના ભાડા માટે, સાત દિવસના પાસના છે, જ્યારે બાળકો માટે સાતસો પચીસ છે. તેવી જ રીતે ચાર દિવસનો પાસ કઢાવે છે મુસાફર તો પુખ્ત વયના માટે આઠસો પચાસ રૂપિયા છે, જ્યારે બાળકો માટે ચારસો પચીસ રૂપિયા છે. તેવી જ રીતે આપણે luxury non A C sleeper coach છે, તેના પણ ભાડા પુખ્ત વયના માટે સત્તરસો, ચાર દિવસ માટે નવસો પચાસ છે અને બાળકો માટે આઠસો પચાસ તેમજ ચારસો પંચોતેર નિયત કરેલા છે. ઉપરાંત સ્લીપર કોચના મુસાફર પાસ કઢાવે છે તો તેમને ઉપરનો બર્થ જે આવે છે, સ્લીપિંગ બર્થ, એના માટે એંસી રૂપિયા અલગથી ચાર્જિસ લેવાના થાય છે.
તો સાહેબ, શું સંદેશો આપશો અત્યારે જે આ યોજનાને લઈને?
આ યોજના અંતર્ગત ગુજરાતના જે અમારા માનવંતા મુસાફરો છે, જેઓ અમારી નિયમિત સેવાનો લાભ લે છે, તો ઉનાળુ વેકેશનમાં અમારી સ્વચ્છ, સલામત અને સમયબદ્ધ એસટીનો લાભ લઈ તેમના ફેમિલી સાથે, બાળકો સાથે ગુજરાતના ધાર્મિક સ્થળો છે, પછી ઐતિહાસિક સ્થળો છે, તેમજ જે ફરવાલાયક સ્થળો છે તેની મુલાકાત લઈ અને અમારી આ યોજનાનો શક્ય તેટલો લાભ ઉઠાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ મુસાફરો પાસેથી.
શુભ નામ સાહેબ આપનું?
મારું શુભ નામ છે એમ એમ નાગર.